ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર ગામે પેટા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું મકાન છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ આરોગ્ય કેન્દ્રનું મકાન છેલ્લા બાર વર્ષ ઉપરાંતથી બંધ હાલતમાં છે અને આરોગ્ય કેન્દ્રની બિલકુલ નજીકમાં જ આંગણવાડી પણ આવેલું છે, જ્યાં નાના બાળકો રમતા હોય છે. ભવિષ્યમાં મકાનની દિવાલ ધરાશાયી થાય તો મોટી જાનહાનિ થવાની સંભાવના વર્તાઈ રહી છે, જેથી જર્જરિત આરોગ્ય કેન્દ્રને વહેલી તકે ઉતારી લઈ નવું દવાખાનું બનાવી આપવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા તંત્ર પાસે માંગ કરવામાં આવી છે. ગામમાં એક જ દવાખાનું હોવાથી સગર્ભા મહિલાઓ તેમજ ગરીબ વર્ગના દર્દીઓને ઝઘડિયા અથવા અવિધા દવાખાને જવું પડે છે. કોઈ કોઈ દર્દીને તત્કાલ સારવારની જરૂર જણાય તો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેથી ગામમાં નવું આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
તે મધ્યમ વર્ગથી લઈને મજૂરિયાત લોકો રહે છે. એમની પાસે પૈસા હોતા નથી એટલા બધા કે ભાડા માટે બી પૈસા કાઢી શકે કે તાત્કાલિક ગાડીની વ્યવસ્થા કરી શકે. એટલે સરકારશ્રીને મારે એટલી નમ્ર વિનંતી છે કે અમારું દવાખાનું છેલ્લા પંદર વીસ વર્ષથી બંધ પડેલ છે, તો તાત્કાલિક ધોરણે એની કાર્યવાહી ચાલુ કરે અને અમારા ગામ તરફ બી નજર થોડી રાખે કે ના લોકો રહે છે. અને તમારા માટે જ સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમે તમારા માટે જ કામ કરીએ છીએ અને તમે પણ અમારું થોડું ધ્યાન આપો એટલી વિનંતી છે.
લગભગ ચૌદ પંદર વર્ષથી બંધ છે. તો આપણે પ્રશાસનને એટલું કહેવા માંગીએ છીએ કે તમે આવીને જરા નિરીક્ષણ કરી લો ને દવાખાનાને જલ્દીથી જલ્દી બની જાય એ જ અમારા ગામ લોકોની માંગ છે. અમારું સરકારી દવાખાના એમ અવિધા જવું પડે. હવે અહીંથી અવિધા જવાનું તો બહુ દૂર પડે છે એમ. પહેલે અમે અહીં આ દવાખાનામાં લાભ લેતેલા. પહેલાં અહીં નર્સો, સીએચઓ અહીંયા જ રહેતા હતા. ગામના જેટલા બી છે આદિવાસી ગરીબ લોકો જે આ દવાખાનાના અહીં હોવાથી બહુ લાભ લેતેલા. બાજુમાં આપણા બાવાગોર દાદાની દરગાહ આવેલી છે, ત્યાં પણ લોકો ગરીબ લોકો આવે છે, તેમને બી આ દવાખાનાનાથી લાભ મળતેલું. આજે ચૌદ પંદર વર્ષથી આ દવાખાનું બંધ થઈ ગયેલું છે, તો અહીં ગામના પણ લોકો ગરીબ લોકો છે, તેમને બી તકલીફ પડે.